નમસ્કાર રીયલ પાવર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર સમિયાલાના લક્ષ્મીપુરા ગામે કોમ્યુનિટી હોલ ખાત મહોરત કરાયો વરદરા પાદરા હાઈવે રોડ પાસે આવેલા સમિયાલા ગ્રામ પંચાયતના લક્ષ્મીપુરા ગામમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી પીપળેશ્વર મહાદેવ મંદિરના ચોકમાં કોમ્યુનિટી હોલ નું ખાત મહોરત કરવામાં આવ્યું આ કોમ્યુનિટી હોલમાં ગ્રામજનોના પ્રાસંગિક કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવામાં આવશે આકદ મહોરત માં જિલ્લા પંચાયત સદસ્ય સરપંચ ગ્રામ પંચાયત સભ્ય લક્ષ્મીબુરા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા હર્ષ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા લા લક્ષ્મીપુરાના પિપડેશ્વર મહાદેવના ચોકમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી એક કોમ્યુનિટી હોલનું આતમ્રત કરવામાં આવ્યું જેમાં મારી સાથે કામના પૂર્વ સરપંચ અનુભાઈ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શ્રી જગદીશભાઈ ઠક્કર ગામના સરપંચ શ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રી તેમજ ગામના પંચાયતના સભ્યો આ લક્ષ્મીરા ગામના વડીલો સાથે મળીને આજે ખાતમુહૂર્ત કરવામાં આવી વડોદરા તાલુકાનું સમ્યાલા પંચાયતનું લક્ષ્મીપુરા પેટા તેમાં પંચમુખી હનુમાનદાદા અને પીંપળેશ્વર મહાદેવના જે મેદાન છે ગ્રાઉન્ડ છે એમાં આજે કોમ્યુનિટી હોલનું આયોજન કરવામાં આવ્યું હતું અમારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રભાઈના દ્વારા ઘણી બધી ગ્રાન્ટો એમણે અમારામાં ફાળવી છે અને આ કામ કેટલા વખતે અટ્યું હતું પણ એમની જે વારંવાર રજૂઆતો કરીને આજે આ કામને કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે ખૂબ વિકાસનું કામ કહેવાય એક ગામમાં આજે પાંચ લાખની ગ્રાન્ટનો હોલ બની રહ્યો છે બહુ સારી એમનો ખરેખર ગામવતી સરપંચવતી સરપંચ વતી અને એના રહેણાંક લોકો વતી હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આજે જગદીશ કાકા છે જે અમે એકસો આઠ નામ આપેલું હતું તે પણ અમારા માટે ઘણું દોડ્યા છે હવે એમણે આવા બધા જ કાર્યક્રમોમાં હાજરી આપી અને આ કાર્ય કરવું જેવું માર્ગદર્શન આપી આજે અમને સમય આપ્યો એમણે અમારા માજી સરપંચ શ્રી કનુભાઈએ સમય આપ્યો ગામના વડીલોએ અને ખાસ કરીને આ ગામના યુવાનોએ જે બીડું ઝડપ્યું હતું કે ભાઈ ગામમાં કંઈક ને કંઈક વિકાસ થાય તો આ હોલ એક માટે નહીં પૂરા આખા ગામ માટે આ હોલ ગમે તે કાર્યક્રમ હોય શુભ પ્રસંગ હોય લગ્ન પ્રસંગ હોય ગમે તે હોય તેનો વપરાશ થશે મંદિરના કામમાં વારંવાર ભંડારા થાય છે તો બાપાના કામમાં પણ વપરાશ થશે તો ખૂબ સારું આયોજન છે હું હિતેન્દ્રભાઈનું ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદનને સ્વાગત કરું છું અહીંયા અને હજુ પણ અમારા ગામનો ગ્રાન્ટ ફાળવે અને હજુ પણ અમને એમનો જ્યાં સુધી એ છે ત્યાં સુધી અમે એમનો ફાયદો ઉઠાવીશું જ હું છાતી ટોકીને કહું મને વારંવાર કીધું કે મનીષ જેટલા કામ થાય એટલું કરાવો અને એક બીજી રજૂઆત આ લોકોની આવી હતી એ પણ કહું છું કે અહીંયા જે આ ગામ પાણી ભરેલી તો આજે નિકાલ અમારા ગામમાં આટલો ઇન્ટરેસ્ટ લઈ અને આટલું કામ કર્યું આગળ પણ કઈક તકલીફ પડે તમને મદદ કરે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલ ને કરો